રાજકોટ નજીક ફરવાના સારા સ્થળ ગોતતા હો છો ને, તો આ જુઓ, આ શું છે. સો હું વ્યુઅર્સને કહીશ કે તમે આ વસ્તુની આમ હાઈટ જુઓ, કદાચ વિડીયોમાં એટલી બધી ન દેખાય, પણ ફિઝિકલી જ્યારે અહીંયા કોઈક આવીને જોવે તો ખબર પડે કે આ તો ડબલ હાઈટથી ત્રણ ગણી હાઈટ છે.
રથ ચાલ્યો હોય એવા નિશાન
હમ હા, પહાડની ઉપર.
આ પહાડની ઉપર જોવા મળે.
હમ
ભીમ કાંકરી છે એ જે આપણા માટે બહુ મોટી શિલા છે, પણ ભીમ માટે એના હાથમાં પકડીને લાવેલો.
હમ હમ
દરબાર વડા ખાચર થઈ ગયા અહીંયા એક, અને એમના માટે એવું કહેવાય છે કે એ
સૌરાષ્ટ્રના પાંચાળ વિસ્તાર એટલે કે ચોટીલાથી નજીકમાં આવેલી એક જોરદાર જગ્યા તમને દેખાડવાનો છું. હું આવી ગયો છું ભીમોરાની ગુફાઓ એટલે કે bhimora caves, કે જે આપણા ચોટીલાથી લગભગ છે ને બાર કિલોમીટરના ડિસ્ટન્સમાં આવેલી છે ને એવી જોરદાર અનએક્સપ્લોર જગ્યા છે ને કે અત્યાર સુધી રાજકોટ તો શું, ચોટીલાના ઘણા લોકોને ખબર નહીં હોય કે ભાઈ નજીકમાં આવું જોરદાર લોકેશન, આવી જગ્યા આવેલી છે. હવે તમે ખાસ જો, હું જે જગ્યાએ ઊભો છું એ આ તમે જગ્યાનું પેલા આમ બાહ્ય એનું નિરીક્ષણ કરો. ઐતિહાસિક ઘણી બધું અહીંયા રહેલું છે અને ઘણી બધી એવી વાતો છે કે જે સાંભળીને તમને પણ આમ નવાઈ લાગશે. પણ ખાસ આ જગ્યાનું જે આર્કિટેક્ટ છે ને, મતલબ કે જે બનાવટ છે ને જગ્યાની, જે કુદરતી રીતે જે ગુફા બનેલી છે, તમને બહુ મજા આવશે જોવાની. ને ખાસ પાંડવો સાથે પણ છે ને આ જગ્યાની ઘણી બધી હિસ્ટ્રી જોડાયેલી છે. તો આજના વિડીયોમાં તમને ખાસ આ બધી જગ્યા દેખાડવાનો છું. અહીંયા છે કુંતી માતાનું રસોડું, ભીમની કાંકરી અને એક સરસ મજાની સ્કૂલ આવેલી છે અને ઘણી બધી વસ્તુ છે. હું છે ને તમને અહીંયાના એક્સપર્ટની સાથે મળીને તમને ડિટેલમાં બધી માહિતી આપવાનો છું. ચાલો મારી સાથે.
મહાભારત સાથે જોડાયેલું. કૌરવો અને પાંડવોમાં પાંડવોને હાર થઈ અને નક્કી થયું કે એમણે વનવાસ એમ ભોગવવાનો, છેલ્લું વર્ષ એ એમણે ગુપ્તવાસમાં, કોઈ દેખાય નહીં કેવી જગ્યાએ એમને જોઈ ન જવા જોઈએ, એટલે એ છેલ્લું વર્ષ છે એમણે આ વિસ્તારમાં પસાર કર્યું.
હા હા હા
પાંચાલ વિસ્તાર કહેવાય.
હા
બીજી એક બાબત, તરણેતર, આમ તો એને ત્રિનેત્રેશ્વર કહે છે, જે અર્જુને મત્સ્યવેદ કર્યો એ થાનથી આગળના ભાગમાં લગભગ છ સાત કિલોમીટર ત્રિનેત્રેશ્વર મહાદેવ, એ જે દ્રૌપદીનો સ્વયંવર થયો એ જગ્યા.
હમ
એટલે આવી બે ત્રણ બાબતો જોતા એવું લાગે કે આ પાંડવો રિયલમાં આ બાજુ આવેલા છે.
આ જગ્યાએ આવેલા હશે.
અહીંયા પણ બે ત્રણ બાબતો જોવા મળે છે. ઉપર છે એ રથ ચાલ્યો હોય એવા નિશાન
હમ હા, પહાડની ઉપર.
આ પહાડની ઉપર જોવા મળે.
હમ
બીજા નંબરમાં આગળ એક ભીમ કાંકરી છે, એ જે આપણા માટે બહુ મોટી શિલા છે, પણ ભીમ માટે એના હાથમાં પકડીને લાવેલો.
હમ હમ હા
કુંતા માતા સાસ ફેરતા તો ગોળી હલતી, એટલે એમણે ભીમને કહ્યું કે એક કાંકરી લઈ આવ.
હા
એટલે ભીમ એવી મોટી શિલા લઈ આવ્યો.
હા
અહીંયા રસોડું છે, એમણે રાંધવું હતું, તો ભીમને કહ્યું કુંતા માતાએ કે રસોઈ કરવી છે પણ પાણી, એટલે અત્યારે તો એ વાવ નથી, પણ પેલો પીપળો રહ્યો ત્યાં વર્ષો પહેલા એવું કહેવાય છે કે ભીમે એક પાટું મારી અને ઊંડો કૂવો થઈ ગયો, પાણી કાઢ્યું.
પાણી કાઢ્યું ને વાવ.
સ્કૂલ થઈ પછીથી એને પૂરી દીધેલું છે. આ આ જગ્યા આપણે ઊભા છીએ એ પણ પછીથી રિનોવેશન કરેલું છે. એકચ્યુઅલ તો એકદમ સ્લોપ જ પહેલેથી જ હતો.
હા, ઢાળ જ છે. ખાસ હું વ્યુઅર્સને કહીશ કે તમે આ વસ્તુની આમ હાઈટ જુઓ, કદાચ વિડીયોમાં એટલી બધી ન દેખાય, પણ ફિઝિકલી જ્યારે અહીંયા કોઈક આવીને જોવે તો ખબર પડે કે આ તો ડબલ હાઈટથી ત્રણ ગણી હાઈટ છે. આપણા ત્રણ ફ્લોરનું એક મકાન હોય એનાથી ઊંચી હાઈટ આમ આપણને જોવા મળે છે.
અને જેવા અહીંયા અંદર આવશું ને એટલે આપણને ઠંડકનો અહેસાસ થશે.
હા,
બહાર કરતાં ઘણી ઠંડક અહીંયા મહેસૂસ થશે. પંખા વિના પણ આપણને ગરમી જરા પણ ફીલ નહીં થાય. અને વર્ષોથી આ બધું આની હાલતમાં છે. અહીંથી પાંચસો ગ્રામનો પથ્થર નીચે ખરે એવું બન્યું નથી ક્યારેય. આમ નામ લટકતો પથ્થર જેવું લાગે પણ એ જે છે તે છે, એમાં કશું જ નથી થતું.
એમને મને
અહીંયા પાછળના ભાગમાં પછીથી ચણીને બંધ કરેલું છે. એ નહીંતર રિયલમાં એવું કહેવાય છે કે એક ભોંયરું છે અને એ જુનાગઢ સુધી નીકળે.
હમ નીકળે.
અત્યારે પછીથી સ્કૂલ થઈ પછી આ ચિત્રો ને એ બધું પછીથી બનાવેલું છે.
હા, અહીંયા અત્યારે હાલમાં એક સરસ મજાની સ્કૂલ છે અને આ બધી જગ્યાનું સંચાલન મને લાગે સ્કૂલ દ્વારા થતું લાગે છે, કેમ કે બધી સાઈડ ઘણા બધા સુવિચાર લખેલા છે, સરસ મજાના ઓલા બોર્ડ બધા લગાવેલા છે, એટલે સ્કૂલના બાળકો અહીંયા બેસતા હશે.
હા હા, રાજાશાહી વખતે ભીમોરા એક ગઢ હતો અને જસદણ દરબાર સાથે એમને લડાઈ થઈ અને જસદણ દરબારે આ ભીમોરાને ભાંગ્યું.
અને હમ હમ હમ
એના અવશેષો પણ અહીંયા જ્યારે સ્કૂલના બિલ્ડિંગને એવું બનતું તો હાડ પિંજર નીકળતા.
હમ
અને પછીથી દરબાર ઓઢા ખાચર થઈ ગયા અહીંયા એક. અને એમના માટે એવું કહેવાય છે કે એ અફીણ પી પી અને દુશ્મનો સામે લડેલા.
હમ
અને પછીથી એવું કહેવાય છે અત્યારે એક એમનું મંદિર છે અને કોઈને પ્રસૂતિની પીડા ઉપડે અને એ એવો સંકલ્પ કરે કે હું ઓઢા બાપુના મંદિરે કોઈ પણ જાતની માનતા રાખે તો એ પ્રસૂતિની પીડામાંથી મુક્ત થઈ જાય છે.
હમ અને એ મંદિર આપણા ભીમોરા ગામમાં જ આવેલું છે,
હા, એ ઉપર અહીંયા ગઢની આ ગુફાની ઉપરના ભાગમાં ડુંગર ઉપર જ છે.
ઉપર સાઈડ જ આવેલું છે. એટલે એવો ઐતિહાસિક પણ વારસો આ સાથે સંકળાયેલો છે કે આપણા જસદણ દરબાર સાહેબનો પણ કિસ્સાઓ અહીંયા સંકળાયેલા છે.
હા હા હા, એટલે અત્યારે હાલ ભીમોરા ગામ જ નથી. અત્યારે તો એ ભાંગ્યું પછીથી ફરીવાર ગામ નથી બન્યું.
હમ અને ખાસ આ ગુફાઓ તો છે જ આવી બધી. અહીંયા ખાસ આ એક ફરવાલાયક સ્થળ તરીકે કેવું, મતલબ કે અહીંયા પબ્લિક કોઈને આવવું હોય તો ગમે ત્યારે અહીંયા વિઝિટ કરી શકે, દર્શન બર્શન કરી શકે?
હા હા, ચોક્કસ ચોક્કસ, અહીંયા ચોવીસ કલાક બધું ખુલ્લું જ હોય છે અને ગમે ત્યારે આવી શકે છે, મુલાકાત લઈ શકે છે.
એટલે કોઈ પણ આ બધી વસ્તુ મતલબ એવા કોઈ રસિયાઓ છે કે જેને આવું બધી ઐતિહાસિક વસ્તુ જોઈ હોય અથવા ફેમિલી સાથે કંઈક મતલબ પિકનિક કહી શકીએ, પણ બાળકોને કંઈક ઐતિહાસિક વારસો દેખાડવો ને લઈ આવે તો અહીંયા ગમે એ લોકો આવી શકે.
હા હા હા, આવી શકે, મોસ્ટ welcome, બધા આવી શકે છે.
હમ અને લગભગ ચોટીલાથી દસ બાર કિલોમીટરના બાર કિલોમીટર.
બાર કિલોમીટર, દસ કિલોમીટર પિયાવા બોર્ડ આવે અને પિયાવા બોર્ડથી અંદર વળવાનું, પિયાવા ગામ એક કિલોમીટર ને એક કિલોમીટર ત્યાંથી ભિયા ભીમોરા.
હમ આ સરસ જગ્યા આવેલી છે અને તમે આમ આનો આમ કહેવાય ને આર્કિટેક્ટ તમે જો કેટલી ઊંચી છે, જેણે પણ આ બનાવી હશે કદાચ અથવા કુદરતી રીતે બની હશે.
કુદરતી રીતે જ બનેલું છે, કુદરતી જ છે.
હમ ખાસ જો આપણો જે ઐતિહાસિક વારસો જે આ જગ્યા છે ને એનું સારી રીતે આમ સંરક્ષણ થાય અને સચવાય ને એના માટે અહીંની જે સ્કૂલ છે ને એને કેટલો સરસ પ્લાનિંગ કર્યું છે. મતલબ કે સ્કૂલ માટે છે ને આ એક સ્ટેજ કે જ્યાં કંઈ પણ રેગ્યુલર ફંક્શન થાય અથવા તો કંઈ પણ જે વસ્તુ થતી હોય એના માટેનું આખું એક ફંક્શન માટે એક સ્ટેજ બનાવી નાખ્યું છે. એટલે આપણી જે ઐતિહાસિક વારસો સચવાયેલો રહે અને બાળકોને આ વસ્તુનો ઉપયોગ કરીને એક સારી એવી સગવડતા મળે. અને અહીંયા જે બધા ચિત્રો દોરેલા છે આ બધા હમણાં દોરાયેલા હશે કે ને આ કોણે દોર્યા હશે?
હા, આ ચિત્રો છે. આ સ્કૂલ જ્યારે શરૂ થવાની કરવાની હતી ત્યારે આ જગ્યા બહુ એકદમ વેરાન હતી.
હમ
સવસીભાઈ મકવાણા, કરમસીભાઈ મકવાણાના નાના ભાઈ, એમણે આ સ્કૂલ આ વિસ્તારમાં એમને જગ્યા પસંદ પડી. એ પોતે ચિત્રકાર હતા, એટલે આ એક ગુફાને એમણે સારી રીતે વધુ આમ આકર્ષિત લાગી એટલા માટે એમણે લગભગ ઓગણીસો ને છ્યાસી પંચ્યાસીની આસપાસ કે એથી પણ વહેલા આ ચિત્રો બનાવેલા છે.
હમ
સમય પ્રમાણે એમાં પછી થોડો જાજો ફેરફાર થાય છે, બાકી એ વખતના ચિત્રો બનાવેલા છે.
હા, એટલે આ જે કન્સ્ટ્રક્શન આ દિવાલ બનાવી છે ત્યારે અહીંયા આવી રીતના પેલા દિવાલ બનાવીને પછી એની ઉપર પ્લાસ્ટર કરીને કરીને એની ઉપર પછી આ ચિત્ર બનાવ્યા.
હા, થોડું થોડી થોડું વ્યવસ્થિત કરીને પછી ચિત્રો બનાવેલા છે.
અને આ ચિત્ર બધા પણ એ પણ બહુ ફેમસ પેઇન્ટિંગ જ છે કે જે આપણે ઓલી અજંતા એલોરાની ગુફાઓ, બૌદ્ધ ગુફાઓમાં જે ચિત્રો છે ને એ જ ચિત્રો અહીંયા દોરેલા છે.
હા હા, એ પ્રકારના દોરેલા છે.
ગુફાઓ છે, આ શિલાઓ છે, એની સાઇઝ તમે જુઓ, મતલબ કે તમે કમ્પેર કરો કે હું કેવડો દેખાઉં છું અને મારી સાથે આ સાઇઝ, આ પથ્થર કેવડા છે. હવે તમે આ જુઓ, આ બધા લોકેશન જુઓ. અહીંયા છે ને ચોમાસામાં તો આવવાની કંઈક ઓર મજા છે, કેમ કે આ બધા પથ્થરો અત્યારે છે ને થોડા બ્લેકિશ થઈ જાય. અત્યારે મતલબ આ સૂકા હોય એટલે થોડાક આવા લાગે, પણ બ્લેકિશ થઈ જાય, વચ્ચે નાનું નાનું ઘાસ ઉગેલું હોય. અને આ જગ્યાએ તમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરશો ને આમ તમને ફોરેનમાં ગયા હોય ને એવી ફીલ આવશે. તમે ખાસ અહીંથી આ બેકગ્રાઉન્ડમાં લોકેશન જુઓ, તમને લાગશે કોઈ કોઈ ફિલ્મનો કોઈ સેટ બનાવેલો છે. આ જગ્યા તમે જુઓ. અને ખાસ આ બધી જગ્યાઓ છે ને ઐતિહાસિક વારસો છે, આપણી ઇતિહાસ સાથે સીધો સંબંધ ધરાવે છે. તમે આવશો ને તો તમે આ બધી વસ્તુને માણી શકશો અને આ બધી વસ્તુનો ધાર્મિક મહત્વ રહેલું છે, તમે દર્શન કરી શકશો અને તમે જોઈ શકશો. ખાસ જુઓ આ ટેમ્પલ, આ ઘણું જૂનું છે. મતલબ કે તમે આનું જે બનાવટ જોઈને સમજી શકો છો કે આ લગભગ પચાસથી સો વર્ષ જૂનું હશે. આવા તો અહીંયા ઘણા બધા મંદિરો છે.
હા, એવું કહેવાય છે કે જ્યારે કુંતા માતા સાસ ફેરતા તો ગોળી હલતી, એટલે ભીમને એમણે કહ્યું કાંકરી લઈ આવો, એટલે ભીમ છે એ આ કાંકરી ગોળી ન હલે એટલા માટે લઈ આવેલું.
તમે ખાસ જુઓ આ જે આ જે મોટી શિલા છે એની સાઇઝ તમે જુઓ, અને એમાં આવી રીતે આંગળીઓના નિશાન પણ દેખાય છે. એવું કહેવાય છે કે ભીમે આંગળીથી જે ઉપાડી હતી શિલા, એટલે એમાં તમે કાયદેસરના નિશાન જોઈ શકો છો. અને લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે ભીમા લઈને આવ્યા હતા. અને એની નીચે જે તે સમયે કંઈક આવું નાનું અમથું ચણતર થયું હશે અને કદાચ કંઈક બનાવેલું હશે.
એ તો પછી સ્કૂલ બની ને એટલે કશું સામાન કે એવું રાખવા માટે આ દિવાલ ચણી પેક કરેલું છે.
હમ
સ્ટોર રૂમ જેવું સાવરણા આ તે એવું બધું આમાં રાખી દે.
બરાબર. ખાસ તમે અહીંનું પાછળનું એમ્બિયન્સ, અહીંનું જે બેકગ્રાઉન્ડ તમે જુઓ, સામે એક મહાદેવનું મંદિર છે, બધા ઝાડ છે. મતલબ ઇતિહાસમાં કે રાજવીના સમયમાં તો આ જગ્યા કંઈક અલગ જ હશે, જ્યારે જ્યાં બધી વસ્તુ વધારે એક્ટિવ હશે ત્યારે. પાછળ તમે જુઓ, ખાસ આ બધી મોટી શિલા દેખાય છે. આ થ્રી સિક્સટી આખો આપણે બધી બાજુ ફરી શકાય. વચ્ચે જ આ
કાંકરી પડેલી છે.
દેખાડી ઓઢા બાપુ ખાચરની જે જગ્યા છે, જે ભીમોરા અહીંયા નજીકમાં જ આવેલી છે. આપણે જે ગુફા જોઈને એનાથી તદ્દન ઉપર જ આ એક સરસ મજાની જગ્યા છે. મહાદેવનું મંદિર એ છે, અહીંયા ઘણી બધી ખાંભીઓ છે, આપણા પાડિયા જે કહેવાય. આપણે બધી વસ્તુ વિશે પણ માહિતી મેળવીએ, તો આના વિશે અમને થોડીક બધી માહિતી આપો.
હા, ઓઢા બાપુ માટે એવું કહેવાય છે કે એ એટલા સત્ય અને નેકી માણસ હતા, એટલે કોઈ પણ પ્રસૂતાબેન ને જો પ્રસૂતિની પીડા ઉપડે અને બાળકનો જન્મ થવામાં સમય લાગતો હોય, એને પીડા મહેસૂસ થતી હોય, તો એ મનથી એવી કોઈ પણ સંકલ્પ કરે કે હું એની માનતા ગમે એ રાખીને અહીંયા પૂરી કરવાનો મનથી સંકલ્પ કરે, એટલે એમની પ્રસૂતિની પીડામાંથી મુક્ત થાય છે અને બાળકને ઝડપથી જન્મ થઈ જાય છે.
હમ આ આખી એક સરસ જગ્યા છે, આમ લોકો મહાદેવનું સાનિધ્ય અને ખાસ પાછળ ઓઢા બાપુ ખાચરની જે કહેવાય જગ્યા, અને આ ફોટો એમનો જ લાગેલો છે.
હા, ઓઢા બાપુનો ફોટો છે, એ આ મંદિરમાં પૂજા કરતા.
અને ખાસ આ જે સામેની જે આખું લોકેશન છે, આખું આમ કંઈક અલગ જ પ્રકારનું છે. સ્કૂલ છે પણ આમ બધી ગોઠવણી છે બહુ જોરદાર છે. આ આ સ્કૂલ રનિંગ ચાલુ જ હોય કે?
હા, અત્યારે વેકેશન છે. અહીંયા આ રેસિડેન્સી નિવાસી શાળા છે અને હોસ્ટેલ, હા, હોસ્ટેલ સાથેની શાળા છે.
હમ હોસ્ટેલ ટૂંકમાં આપણે બાળકો અહીંયા રહેતા હોય ને.
કુલ ત્રણ વિભાગ છે. એકથી આઠ આશ્રમ શાળા, જેમાં એકસો પચાસ ભાઈઓ બહેનો અહીંયા જ નિવાસ કરે અને અહીંયા અભ્યાસ કરે.
હમ હમ હમ
સામે દેખાય એ આખું કુમાર વિદ્યાલયનો વિભાગ છે, જેમાં નવથી બારના ભાઈઓ અભ્યાસ કરે અને એમનું હોસ્ટેલ પણ ત્યાં સાથે જ છે.
હમ
સામે જે ડેલો દેખાય છે ને એ કન્યા વિદ્યાલયનો વિભાગ છે, એમાં નવથી બારની બહેનો અભ્યાસ કરે, એમનું હોસ્ટેલ પણ એની અંદર જ છે. આ બાજુ દેખાય એ બધા સ્ટાફ ક્વાર્ટર છે.
હમ હા, ખાસ હું તમને એ પૂછવા માંગીશ કે તમે તો અહીંયા જોવો છો, અહીંયા ઘણા બધા પર્યટક, બધા પ્રવાસીઓ આવતા હશે અમારી જેમ આ જગ્યા જોવા માટે, સ્કૂલ જોવા માટે, તો એનો તમને બધો અનુભવ થતો હશે, કેટલોક સારો અનુભવ થતો હશે, કેટલો ખરાબ અનુભવ થતો હશે. તમે કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, મતલબ કે આવે તો એને શિસ્ત જાળવવી જોઈએ કે કચરો ન નાખવો જોઈએ, એવો કંઈ તમારો સ્પેશિયલ મેસેજ?
હા, બસ ખાસ તો કચરો, કારણ કે ઘણા લોકો આવીને જમીન એઠી ડીશ ને એવું વગેરે અહીંયા ફેંકી દે. જોકે બાળકો નિયમિત અહીંની સાફ સફાઈ તો કરતા જ હોય છે, પણ ઘણી વખત વેકેશનના સમય આવે તો પછી બીજા આવનારને થોડું સારું ન લાગે.
હા, કેમ કે આ જગ્યા આપણો ઐતિહાસિક અને ધાર્મિક સ્થાને ધરાવે છે અને ખાસ બાળકો માટે એક સારી એવી ભણવા માટેની ને સારી એક જગ્યા છે. તો એ જેટલું એનું શિસ્ત અહીંયા રાખતા હોય તો એ પ્રમાણે કોઈ પર્યટક આવે તો એને આ બધું ધ્યાન અહીંયા રાખવું જોઈએ. એટલે મારો ખાસ મેસેજ એક એવો જ છે કે તમે પણ જો આ જગ્યાએ આવવાનું વિચારો છો ને ખાસ આપણો વિડીયો જોઈને જો તમે અહીંયા આવો છો ને તો આ વસ્તુનું તમે ખાસ પાલન કરજો કે કોઈ પણ પ્રકારનું ન્યુસન ન કરતા કે એવું કંઈ ન કરતા કે જેથી આ જગ્યા બગડે કે એવું લાગે કે ભાઈ જગ્યાવાળાને પર્યટક કે પ્રવાસીઓ તરફથી કંઈ પણ નુકસાન થાય એવું ચોક્કસ કંઈ ન કરતા. Done done. Done.